બનાસકાંઠાના સુઈગામમાં અતિવૃષ્ટિએ ભારે તબાહી મચાવી દીધી છે, જેના કારણે આજુબાજુના કેટલાક ગામો છે તેની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે. છેલ્લા ચાર દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે અનેક ગામો જળમગ્ન થયા છે. આ પરિસ્થિતિને કારણે Suigam તાલુકાનું ભરડવા ગામ સંપર્ક વિહોણું બન્યું છે, જેથી લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ગામની શેરીઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો સુઈગામમાં અતિવૃષ્ટિથી અનેક ગામો જળમગ્ન, ભરડવા ગામ સંપર્ક વિહોણું બન્યું. પાણી ભરાવાથી રોગચાળો ફાટી નીકળવાનો હોવાનો ભય સતાવી રહ્યો છે. તો જે ભરડવા ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે અને લોકો રોડ રસ્તા પર રહેવા મજબૂર બન્યા છે. સ્થિતિ આપ જોઈ શકો છો, ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં અનેક જગ્યાએ પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. ચાર દિવસથી વરસી રહેલા વરસાદના કારણે Suigam જે છે તે પાણીમાં ડૂબ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.
પહોંચી આવે છે. અત્યારે કાંઈ પણ તંત્ર, કોઈ પણ કોઈ તંત્ર જ આવ્યું નથી, બરાબર. અને અત્યારે લગભગ પચાસ ટકા પશુઓ મરી જશે, જેને કોઈ ઘરમાં દોણા હતા, બીજું બધું પલળીને બધો વિનાશ થઈ ગયો છે. અને માણસોની કપોળી હાલત કે ઘર છોડીને રાતે અડધી રાતે ઘરથી ભાગવું પડ્યું છે, બરાબર. તો આ તંત્રને કહેવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે આ પાણીનો નિકાલ કરે.
ગામમાં હું બોમ્બે નોકરી કરું છું સર. હું ભરડવા ગામનો વતની છું, જોમાભાઈ આજાભાઈ, અને હું બોમ્બે નોકરી કરું છું. કાલે હું વાવથી મારા ઘરે ચાલીને આવ્યો છું. અહીંયા આવ્યો તો કોઈ પરિસ્થિતિ છે જ નહીં, બધું પાણી તો બીજું કાંઈ છે જ નહીં, બધું કોઈ તંત્ર નહીં, કોઈ. આ તો ધન્યવાદ મીડિયાવાળાને તે અત્યારે આવીને અમારી મુલાકાત લીધી છે. હજુ કોઈ તંત્ર ગામમાં અત્યારે કોઈનો સંપર્ક અમારે થતો જ નથી.
પશુપાલન ખેતીમાં કેટલી?
પશુપાલક જે ઘરમાંથી ભેંસો ખોલી કે નહીં, ભેંસો ક્યાં છે ને ક્યાં નથી એ મને ખબર નથી. હજી મરી ગઈ જીવતી છે એ અમને કોઈ ખબર નથી.